તો ગુજરાતી સિનેમાના ઇતિહાસમાં સૌથી મોટી બ્લોકબસ્ટર બની ગયેલી ફિલ્મ લાલો ફરી એકવાર સાબિત કરી દીધું છે કે ગુજરાતી દર્શકોને ખરેખર દિલથી બનાવેલી વાર્તા જ જોઈએ છે. ત્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીની સૌ પ્રથમ ફિલ્મ કે જેને સો કરોડનો આંકડો પાર કરી દીધો છે, લાલો ગુજરાતી સિનેમાની સૌથી હાઈએસ્ટ ગ્રોસિંગ ફિલ્મ બની ગઈ છે. દર્શકોના દિલમાં ઘર કરી ગયેલી આ ફિલ્મને જોવા હજુ પણ થિયેટરોમાં ભીડ જોવા મળે છે. ત્યારે સાચે જ લાલો નહીં પણ લાલોમય થઈ ગયું છે આખું ગુજરાત. ત્યારે ફરી એકવાર મહેસાણાના આંગણે પધારી લાલો મૂવીની સ્ટારકાસ્ટ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. હું છું આપની સાથે નિધિ. આપ સૌ જાણો છો કે અત્યારે જે લાલો મૂવીનું ક્રેઝ છે તે વર્લ્ડ વાઇડ ચાલી રહ્યું છે અને અત્યારે ધૂમ મચાવી રહી છે અને આજે સો કરોડના પાર થઈ ચૂકી છે. ફર્સ્ટ ગુજરાતી મૂવી છે કે જે સો કરોડના પાર થઈ ચૂકી છે. ત્યારે અમારી સાથે એક નાનો કેમિયો કર્યો છે પણ મોટી ઇફેક્ટ નાખી છે એવા મૌલિક ચૌહાણ ઉપસ્થિત છે. અ, તેમના સાથે વાત કરીશું. તો નમસ્કાર, આપનું સ્વાગત છે ચક્રવાત ન્યૂઝમાં.
Thank you, thank you Nidhi.
સૌપ્રથમ એ જણાવો કે જે આ મૂવી છે, આ મૂવીની આટલી સક્સેસ, શું કહેશો?
બહુ જ ખુશ છું. આજે દરેક ગુજરાતી ખુશ હશે અને ગુજરાતી ઇન્ડસ્ટ્રી આજે ખુશ હશે કે પહેલી વાર કોઈ એક ફિલ્મ કે જેણે સો કરોડનો આંકડો પાર કર્યો છે અને એ વર્લ્ડ વાઇડ સો કરોડ પાર કર્યો છે. એટલે ડોમેસ્ટિક તો આપણે બાકી છે, એટલે હજી ગુજરાતીઓ જે સપોર્ટ આપી રહ્યા છે ફિલ્મને એ ચાલુ જ રાખજો. અને હા, હું આ ફિલ્મનો એક નાનકડો પાર્ટ છું, પણ બહુ જ ખુશ છું કે આ ફિલ્મનો હું પાર્ટ છું. અને thank you કહીશ અંકિતને કે જેને મને કોલ કર્યો કે ભાઈ, એક પ્રમોશનલ સોંગ છે અને આપણે કરવું છે, અને એ દ્વારિકાનો નાથ એ સોંગમાં મને એક નાનકડો ભાગ આપ્યો એ બદલ એનો લાઈફ ટાઈમ હું આભારી રહીશ કે આ ફિલ્મનો હું ભાગ બની શક્યો.
ગુજરાતી ઇન્ડસ્ટ્રી અત્યારે ધીમે ધીમે આગળ વધી રહી છે, તો કહી શકાય કે હવે નેક્સ્ટ જન મતલબ કે નેક્સ્ટ જે આવનારા ડેકેડ્સ છે એમાં ગુજરાતી મૂવીનો એક દબદબો હશે?
અત્યારે પણ છે જ, અને આ તો શરૂઆત થઈ છે. સો કરોડની ફિલ્મોની આ શરૂઆત થઈ છે. અત્યાર સુધી હિન્દી ફિલ્મોની આપણે સાંભળ્યું છે અને હજી તો લાલો ગુજરાતીમાં કેટલા કલેક્શન કરશે એની સાથે સાથે હિન્દીમાં પણ હજી અમે રિલીઝનો પ્લાન કરી રહ્યા છીએ. તો I hope કે આપણે ક્યાં સુધી જઈ શકીશું એ તો કાળિયો ઠાકર છે જે બધું કરી રહ્યો છે, બાકી બાકી તો આપણે કોણ છીએ? પણ હા, બહુ જ સરસ ગુજરાતી ફિલ્મો બની રહી છે અને દરેકે દરેક મેકર્સ બહુ જ મહેનત કરી રહ્યા છે અને દરેકને અભિનંદન છે આટલી સરસ મહેનત માટે. અને આપણે ગુજરાતીઓ, આપણી ગુજરાતી ફિલ્મો દેશ પર અને વિદેશ પર પણ આજે છવાઈ રહી છે.
અ, તમારી કઈ નેક્સ્ટ મૂવી આવી રહી છે હવે?
મારી બહેરૂપિયો ફિલ્મ આવી રહી છે અને સાથે સાથે એક ડમરૂ ફિલ્મ, તો બે ફિલ્મો લાઇનઅપમાં છે, હોપફુલી જલ્દીથી રિલીઝ થશે.
તો અત્યારે લાલો મૂવીના જે ડાયરેક્ટર છે અંકિત સખિયા, તે આપણા સાથે ઉપસ્થિત છે. તેમના સાથે ચર્ચા કરીશું કે Laalo સો કરોડના પાર થઈ ચૂકી છે, કેવું લાગી રહ્યું છે?
ખૂબ ખૂબ જ આનંદ થઈ રહ્યો છે, સો ટકા. અંદરથી બહુ ઓવરવેલ્મ ફીલ થઈ રહ્યું છે. ગ્રેટફુલ થિંગ્સ જેવું કે ને કે એકદમ બહુ સારી વાત છે. Laalo hundred crore world wide થઈ છે, કે બધું જ ભેગું થઈને આ વર્લ્ડ વાઇડ હંડ્રેડ કરોડ થઈ છે. પણ મારે તમારા વતી એક વાત એવી કહેવી છે કે આપણે ખાલી ઇન્ડિયામાં હંડ્રેડ કરોડ કરવા છે. એ આજે અમે આવ્યા અને અમે બહુ અલૌકિક વાત થઈ કે આજે અમે આવતા હતા અને અમને કોઈ ખબર નહોતી કે હંડ્રેડ કરોડનું આ બધું છે, પણ વર્લ્ડ વાઇડનો જ્યારે આંકડો આવ્યો તે થયું કે હંડ્રેડ કરોડ વર્લ્ડ વાઇડ થઈ ચૂક્યા છે. અને મહાદેવના મંદિરમાં અમે જ્યારે પહોંચ્યા, કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરમાં, અને કૃષ્ણ આવ્યા અને કૃષ્ણ અને મહાદેવનું મિલન થયું અને આ ન્યૂઝ મળ્યા કે હંડ્રેડ કરોડ થયા છે વર્લ્ડ વાઇડ, એ બહુ મોટી વાત છે ને અમે એના નિમિત્ત બન્યા છીએ. હકીકત આ કાળિયા ઠાકરની કૃપા છે. આ અમે અમે એમ ન કહીએ કે અમે લોકોએ હંડ્રેડ કરોડ કર્યા અને we are something, we are nothing. આ એક બહુ કાળિયા ઠાકરની કૃપા છે કે જેને આ કરવું હતું અને અમને નિમિત્ત બનાવ્યા. પણ મારે તમારા થકી લોકોને એ કહેવું છે કે આપણે હજી આ ભગવાને વિરાટ સ્વરૂપ બતાવવાનું ચાલુ કર્યું છે. હજી તો આ ક્યાં જશે એની કોઈ આપણને આઈડિયા નથી, પણ આપણે એઝ અ ગુજરાતી તરીકે કે ને કે ઇન્ડિયામાં ઇન્ડિયામાં ખાસ કરીને આને હંડ્રેડ કરોડ કરવા છે. હંડ્રેડ કરોડ એટલે એ તો આંકડાની વાત છે, પણ પચાસ લાખ લોકોએ ફિલ્મ જોઈ છે છ કરોડ ગુજરાતીઓમાંથી. અમારો ટાર્ગેટ છે કે એક કરોડ ગુજરાતીઓને આ ફિલ્મ બતાવી છે. છ કરોડમાંથી બહુ નાનો ટાર્ગેટ છે અમારો એક કરોડનો. જો એ જોઈ જાય ને ગુજરાતીઓનો ડંકો વાગી જશે. અને ખાસ આટલા લોકોએ ફિલ્મ જોઈ છે એનો ખૂબ ખૂબ આભાર. આ એક લાલાની જીત કરતાં એક ગુજરાતી ભાષાની જીત છે, ગુજરાતી સિનેમાની જીત છે. એની માટે ઘણા બધા લોકોએ મહેનત કરી છે. આમાં એકલો હું શ્રેય ન લઈ શકું. કેટલા લોકોએ આમાં કે ને કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને અહીંયા લઈ જવા માટે કેટલા ડિરેક્ટરો, કેટલા એક્ટરો, કેટલા મ્યુઝિશિયનો, ખાસ કરીને કેટલાક રાઇટરો, કેટલાક પ્રોડ્યુસરો, આ બધા લોકોએ જ્યારે આ બધું સ્ટેજ બનાવ્યું, અમે તો એ સ્ટેજ ઉપર આવ્યા છીએ અને આ બધું અમે થયું છે, પણ એની પાછળના ઘણા બધા લોકોનું હું નામ લઈશ તો કે કે લાંબુ થઈ જશે, પણ બધાનો ખૂબ ખૂબ આભાર. અને જનતાને એટલું જ કહીશ કે તમે ગુજરાતી ફિલ્મ જોવાનો આગ્રહ રાખજો. જ્યારે તમે કોઈ થિયેટરમાં જાઓ ને તે જોજો કે આમાં જેટલી ફિલ્મ હોય ને તમે પહેલાં ગુજરાતી જોવાનો આગ્રહ રાખજો. બસ એટલું જ કહીશ. જય દ્વારકાધીશ, મહાદેવ.
જે Laalo મૂવી છે તે સો કરોડના પાર કરી ચૂકી છે. અત્યારે ગુજરાતમાં તો એ ડંકો જ વગાડી રહી છે એવું કહી શકાય. પહેલાં બી આપણે જ્યારે ઇન્ટરવ્યૂ લીધું હતું ત્યારે તમે કીધું હતું કે સ્પિરિચ્યુઅલ મૂવી નથી, આ મૂવીમાંથી કંઈક શીખવાનું છે. પરંતુ હવે લોકો એને સ્પિરિચ્યુઅલી જોઈ રહ્યા છે. લોકો એવું કહી રહ્યા છે કે ના, આ કાનો છે, આ કૃષ્ણ છે.
એના વિશે શું કહેશો?
ના, મેં એવું કીધું હતું કે ધાર્મિક ફિલ્મ નથી, સ્પિરિચ્યુઅલ ફિલ્મ તો છે, ધાર્મિક ફિલ્મ નથી. ધાર્મિક એટલે કે કોઈ એમાં કોઈ એવી કોઈ વાત નથી થતી કે જેમાં કે ને કે ધાર્મિક એટલે કે આમ એની આસ્થા જોડાયેલી હોય. સ્પિરિચ્યુઅલ એટલે કે એ પોતાની વાત છે, અંદરની વાત છે, એમ કનેક્ટેડ છે કે આજે હું અને લાલો, જ્યારે તમે ફિલ્મ જો તમને એમ થાય કે આ મને કહે છે, આ મારી વાત છે. અને આમાં કોઈ એવા કોઈ ઓલી કોઈ વાત નથી કે તમે આવું હોય તો આવું જ માનવાનું કે આવું જ થશે, નહીં. આમાં બહુ છે કે કાનો કહે છે કે તમે સવારે તમારું કર્મ કરો, ફળ હું આપું છું, તમે અહીંથી તોડો, હું અહીંથી તોડું છું. એટલે બહુ એવી ફિલ્મ છે કે જ્યાં તમે તમારી જાતને સેલ્ફ કનેક્ટ કરી શકો. ધાર્મિક ફિલ્મમાં કેવું થાય કે લોકોને એમ હોય કે આ તો ધાર્મિક ફિલ્મ છે, મારે નહીં જોયું, હું તો ભગવાનનું કેમ માનું? પણ આમાં ભગવાનનું તમે એ પ્રેક્ટિકલ રીતે કહેવા આવ્યા છે કે કાંઈ વાંધો નથી માનવું, જો આ હવે માનીશ, જો આવી રીતે હોય, આ વસ્તુ આ રીતે છે. અને આ એક યુનિવર્સલ ફિલોસોફી છે કે ભાઈ તું કર્મ કર, રસ્તો હું દેખાડીશ. અમે હકીકત કર્મ કરતા ગયા, આ ભગવાને રસ્તો ક્યાં લઈ જાય છે હજી ખબર નથી, ક્યાં લઈ જશે. અને બસ એ જ કે તમારા થકી હું હજી એ જ કહીશ કે કૃષ્ણ સદા સહાય.
અત્યારે આપણી સાથે લાલોની સ્ટાર કાસ્ટ એટલે કે તુલસી અને શ્રી કૃષ્ણ જે બન્યા છે તે ઉપસ્થિત છે. અ, તુલસીનું પાત્ર કેવું રહ્યું આ લાલો મૂવીમાં?
અમ, ભજવવાની અ, બહુ ઇન્ટરેસ્ટિંગ પ્રોસેસ હતી અને અ, ઘણું અ, સારું સેટિસ્ફેક્શન લાગતું હતું સેટ પરથી જ્યારે પણ ઘરે અ, જ્યાં રોકાતા હતા ત્યાં જતા હતા તો અ, આવું બહુ ઓછી વાર થાય કે આવું ઇન્ટરેસ્ટિંગ કામ કરવા મળે.
અત્યારે લોકો તુલસીના જે પાત્ર છે તેને બહુ જ વખાણી રહ્યા છે, કારણ કે જે અત્યારે જે લેડીઝ છે એમની રિયલ પરિસ્થિતિ છે. એવી લેડીઝને તમે શું કહેવા માંગશો?
અ, જે પણ ઓડિયન્સ વખાણી રહ્યું છે અ, આ કેરેક્ટરને, એ લોકોને ખૂબ ખૂબ અ, આભાર. અને જ્યારે શૂટ કરતા હતા ત્યારે એવું વિચાર્યું નહોતું કે આ લેવલ પર અ, લોકો રેઝોનેટ કરી શકશે કેરેક્ટર સાથે. અમ, બસ એ જ છે કે ફિલ્મ પણ એ જ કહેવાની કોશિશ કરે છે કે અ, શ્રદ્ધા રાખજો, પોતાનામાં રાખજો, અ, કોઈક એક યુનિવર્સલ પાવર છે એમાં રાખજો અને બસ સત્કર્મો કરતા રહો તો આપોઆપ રસ્તો મળી જાય.
સો કરોડ પાર કરી ચૂકી છે અને તમે ક્યાંક ને ક્યાંક મેનિફેસ્ટ કરેલું હતું આ વસ્તુ, કેવું લાગી રહ્યું છે અત્યારે?
અ, એવું લાગી રહ્યું છે કે હું સપનામાં જીવી રહી છું અને આ બિલીવમાં નથી આવતું અત્યારે.
ઓકે, જે કૃષ્ણ બન્યા હતા તેમને પૂછીશું, કૃષ્ણનું પાત્ર કેવું રહ્યું લાલો મૂવીમાં?
કૃષ્ણનું પાત્ર હવે તો લોકો એવું કહી રહ્યા છે કે અમને કૃષ્ણની છબી દેખાય છે, એટલે કૃષ્ણ ભગવાનનો હાથ હતો સતત, હજુ સુધી છે. અને અમે બધા ખરેખર નિમિત્ત છીએ. આ વારંવાર કહું છું અને હજુ કહીશ કે ખરેખર નિમિત્ત છીએ, બાકી ઉપરવાળાની ઈચ્છા હતી ને એમનો જે આદેશ હતો એટલે બધું થાય છે. બાકી આ કોઈ માણસની તાકાત નથી એમનું કેરેક્ટર પ્લે કરવું, એમને સમજવું. બસ આપણે ખાલી ઈચ્છા ધરાવી શકીએ પણ ભજવી ના શકીએ.
અત્યારે લોકો તમારી પાસે આવે છે, તમારા પગે લાગે છે, તમને શ્રી કૃષ્ણનો જ અવતાર હોય તમે એવું કહી રહ્યા છે, ત્યારે તમારા અંદરથી જે આપણી સાયકોલોજી છે, આપણે આપણા રીતે અમુક વસ્તુઓ વિચારતા હોઈએ છીએ, તમારું કેવું માઇન્ડસેટ હોય છે એ વખતે?
હમ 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 સૌથી પહેલાં તો અઘરું છે આવું કોઈ આવીને પગે લાગવું, કારણ કે હું હજી પોતે નાનો છું. અને પણ મેં કીધું ને કે હવે જવાબદારી આપી જ છે ઉપરવાળાએ, લોકો આટલો પ્રેમ આપી રહ્યા છે તો એ મારી પણ સામે જવાબદારી આપે કે હું એમની સામે પ્રેમ આપું. જેટલું બને એટલું એ લોકો સાથે, શું કહેવાય કે કનેક્ટ થઈ શકું. પણ it is difficult અને શીખું છું રોજ, લોકો સાથે વાત કરતા શીખું છું, લોકો સાથે રહેતા શીખું છું. અને બસ એમને કદાચ મારા ચહેરામાં ભગવાન દેખાતા હશે તો એમની શ્રદ્ધા છે, તો એમની શ્રદ્ધા તૂટે નહીં તો હું છું એમની સાથે સતત.
એક થોડો out of the box question છે કે કૃષ્ણનું પાત્ર જ્યારે ભજવીએ છીએ ત્યારે લોકો ઓડિયન્સમાં એ છબી કૃષ્ણની જ બની જાય છે.
હમ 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 હમ
પછી જ્યારે તમે બીજા રોલ્સ કરો છો ત્યારે લોકોને ડિફિકલ્ટ હોય છે એને અડેપ્ટ કરવું, ત્યારે એ વખતે તમારો વિચાર કેવો હતો?
હમ હમ
કારણ કે કૃષ્ણનું પાત્ર ભજવો છો, તમને ખબર છે કે આગળ પણ એવા લોકો રહી ચૂક્યા છે કે જે અત્યારે ઇન્ડસ્ટ્રીમાં એટલું સારું નથી કરી રહ્યા અધર રોલ્સમાં, ત્યારે તમારો એ વખતે પોઈન્ટ ઓફ વ્યૂ શું હતો કૃષ્ણના પાત્રને હા પાડવા માટે?
હમ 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 ટુ બી વેરી ઓનેસ્ટ, મેં જ્યારે શૂટ ચાલતું ત્યારે આટલું નહોતું વિચાર્યું, પણ હવે એવું લાગી રહ્યું છે છેલ્લા બે મહિનાથી જે રીતે ફિલ્મ ચાલી રહી છે અને જે રીતે લોકો વખાણી રહ્યા છે અને જે જે રીતે લોકો પ્રેમ આપી રહ્યા છે, સૌથી પહેલાં તો એક જવાબદારી ફીલ થાય છે કે રિસ્પોન્સિબિલિટી છે. તો આના પછી જેટલા પણ હું પાત્ર કરું કાં તો જેટલા પણ કેરેક્ટર કરું એમાં હું ખાસ એ ધ્યાન રાખીશ કે જે મારે કહેવું છે, જે મારી રિસ્પોન્સિબિલિટી છે એઝ એન એક્ટર, કે હું શું આપી રહ્યો છું ઓડિયન્સને, હું બહુ ક્લિયર હોઉં અને એ મારામાંથી એટલીસ્ટ કંઈક સારી વસ્તુ લઈને જાય. જેમ ભગવાનના કેરેક્ટરમાંથી એ ઘણું બધું લઈને ગયા છે, તો હું આગળ એ જ ટ્રાય કરીશ કે દરેક કેરેક્ટર તો હું ભગવાનના નહીં પ્લે કરી શકું કારણ કે હું એક્ટર છું, પણ જેટલા પણ કેરેક્ટર પ્લે કરું એનાથી બસ મારા થકી કોઈ એક વ્યક્તિનો પણ જો વિચાર બદલશે તો એ મારા માટે બહુ મોટી સિદ્ધિ હશે.
ફાઇનલી સો કરોડને પાર થઈ ચૂકી છે અને હવે Laalo મૂવી ઘણા બધા લોકો અપ્રિશિએટ કરી રહ્યા છે, તો ઓડિયન્સને શું કહેવા માંગશો, ખાસ કરીને ગુજરાતી ઓડિયન્સને?
હમ હમ હું બસ એટલું જ કહીશ કે thank you so much. સૌથી પહેલાં તો કે પહેલી એવી ગુજરાતી ફિલ્મ છે જે આ એક માઇલસ્ટોન ક્રોસ કરી છે.
બહુ મોટો આંકડો છે અને એવા એવી ઓડિયન્સ છે જે વર્ષોથી થિયેટરમાં નથી ગઈ, પણ આ મૂવી જોવા એ લોકો થિયેટરમાં ગયા છે. તો બધાને સૌથી પહેલાં તો thank you so much કે તમે મૂવીને આટલો પ્રેમ આપ્યો અને હજુ સુધી આપો છો. આપણે વર્લ્ડ વાઇડ સો કરોડ તો કરી દીધા છે, પણ હજી ઇન્ડિયન અને ગુજરાતમાં આપણે સો કરોડ ક્રોસ નથી કર્યા, પણ એ જલ્દીથી થઈ જશે, કારણ કે તમે લોકો પ્રેમ જ એટલો આપી રહ્યા છો. આપણે હજી પચાસ લાખની અરાઉન્ડ ઓડિયન્સે આ ફિલ્મ જોઈ છે. આખા ગુજરાતમાં સાડા છ કરોડ ગુજરાતીઓ છે. તો હવે તમને ખબર છે ડિફરન્સ શું છે. તો અમારી સતત એ જ પ્રયત્ન છે, ફિલ્મ રિલીઝ એની પહેલાં બી એ જ પ્રયત્ન હતો, અત્યારે પણ એ જ પ્રયત્ન છે કે આપણે વધારે ને વધારે લોકો સુધી પહોંચે. અમે લોકો હજુ એ જ ભાગીએ છીએ કે લોકો સુધી વધારે આ ફિલ્મ પહોંચે અને લોકો જોવે. સો હું હજી પણ એ જ અપીલ કરું છું, પ્લીઝ તમે નથી જોઈ મૂવી તો થિયેટરમાં જઈને જોવા જજો, મોબાઈલમાં ના જોતા. Thank you.
Thank you.